ખાલી એવો મોડ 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 પડ્યો હતો અને પેલો હરખો રહ્યો જેવું મોઢું લીધું આઈને છોડ્યો કરો ગમે એમ થઈ જાય. ચાલીસ હજાર રૂપિયા ભરવા તો કરોડપતિ બનવું પાછું. પર કઈ એવો મારો બેટો પ્લાન બનાવ્યો છે, રૂપિયા નકરા આવે એમ છે. અને હરખું ખરાબ આગળ નડીશું એનું મોટું રાખ જેવું લીધું એને પડી ભર વસમાં સરખી બજારે ના પાડી તો વળી મારે ઘરે ઘરે એમ કે સંદેશ તમારે કોમ હોય તો હારે છો. એટલે એમ કે હું કાલનું છોકરું નથી, મને બધું આવડે છે. આખી જિંદગીથી ધંધો કરતો આવ્યો છું. વેચવામાં તમારું કામ શું છે? ખરા તાકડા વસમાં ખોદું ઘાલવા આવ્યો છું. આજ ના આવે તો આ તો ચાલીસ ચાલીસ હજાર રૂપિયા ભરાવા છે, કરોડપતિ બનવું છે.
આપણા ગામમાં હોશિયાર ઘણા પડ્યા મારા બેટા. એક તો નેસ બાટલી ઉતાર્યો તો ને ચાર આવે શીખે ને એમાં ઓલું પાછું નડી ગયો છે હરખું. આઈ ગયા આઈ ગયા આઈ ગયા પૈસા તો આઈ ગયેલા જ છે, ભલા તો છે. આ બાજુ હેડ તારી ઓલો તો નડી ગયો મારો બેટો, નકર પરખો તો આરે પાલટી થઈ. જો કુલર તો આવે ખાપરું પરખા કન ખાતો હોય. અમને નથન કરું છું કે નથી કરતો?
એટલે પરખાઈએ એટલે અમે તો ખાવા ખાધું નથી.
હા ખાવા ખાતું ને
હું કીધું ચાલ પરખાઈ ગઈ ના રૂપિયા ભરો થયો અને તાર શું એટલે કાલ ખરા તાકડા પેલો કોર મોઢો ના મળ્યો
એવું કર્યું હું એટલે ઈ
એટલે કદાચ તમે એટલા રૂપિયા ફેરવતો હોય.
હું એટલે મોએ કસરત કરતો તમે મારું બેટું તમે આવો તો
તું મોઢે આવી પેલા બસ કરજે મોઢે આવી.
મેં કસરત કરું પડી. હે બરાબર ના નડ્યો હીરો ને કાલે તમે કરોડપતિ થોત પરા.
હા, તું ગાડી લઈને આવો તો પાછો આવે તાર એ જે કે એ ખરા તાકડા નડ્યો પેલો
અલ્યા ગાડી ને સ્કોર્પિયો કો સ્કોર્પિયો આમ તાર ઈરી હાચી ના આવત અને બે તો ઠાર ના પડી તમારે ખરી.
પણ ઓલા નડ્યા પર શું કરું કે
ઈ રહ્યો તો સહેજ શું સાળો હું
અને તો પછી એ વાતો કરતો ખબર છે સંતોજી, તમને ખબર ના પડે હું કે આવી આવું.
એટલે એટલે હું એને કહેતો જ નથી.
હું તો કાલનું છોકરું હોય એમ છું.
જો કેટલાના ફોન આવે છે મારા ચાર
તું લખો હવે.
એ પાછ ફોન કરું હમણાં બે મિનિટ થઈને હોય મારે ચાલુ છે હમણાં સંદુદી આયા છે એને ભરાબું છે એટલે.
હા પરખાઈ તમારા આટલા બધા ફોન આવે તમે કેટલા ભરી આલ્યો છે?
એટલે આ સંદુદી ભર્યા તો હતી નજરમાં જ પડ્યા નથી,
અરે ચલો એમ
વિદેશમાં જતા રહ્યા.
એટલે એટલે કમાણ એમ ને તો તો તું આ બધી પડી મેં પેલો મને કહી આવી.
તો પછી તો આપણે ક્યાં ના છે? અને હે ઓલાને વાત નથી કરી તમે
હા, ના ના એટલે હું કહેતો હશું
ને પાસે બે ભિખારી વેચે એવો થઈ રહ્યો,
પણ મેં કીધું જ નહીં કશી.
મારે વેસાબી નથી એને.
ના એ વાત સાચી.
લાવ ભર્યા લો
ચાલીસ હજાર છે બધા ભરી નાખવા છે,
પતા પતા પતા
બધા એક રૂપિયો મેં ના રહેવા પડે.
હમણાં મારા લાખો પર હું તો હમણાં તરી હજાર તો હું લઈ લ્યો ને કંગાલ કરું છું ન કરતો મારા બાપના લુગડા ફાટલા થઈ કરી.
અને ફરખાઈ આપણા પૈસા ભરાઈ હાથમાં આવશે કાલ વેલા.
હા લ્યો કાલે ને કાલે આવે રે
તારે કેટલા દાડા લાગશે?
એક દાડો વીહમાં ખાવા પડે ને મારે કાલ હોત ના આવશે રા.
એટલે કાલ તો આવશે ને, મેં પાછી ઊંઘ નહીં આવે મને તો.
હું તો મને ક્યાં આવે હતા તાર
તો ફટફટ લે ચાલુ કે
આ છે ને આપણો તમે તાચી રહો, તમે ત્યાં ભરોસો હું સમજો છે.
હા હા
આ જો એપ્લિકેશન ખોલ્યો છે, ડાઉનલોડ થઈ ગયો છે, બરાબર?
બરાબર.
અને આ મેચનું આવડે છે કે નહીં?
હવે મેં તો આવડે છે.
આ તો ભરવાની છે હવે આમાં ખાલી તમારે
આ તમે ભરી લાવો, મને આવડે છે.
તો ભરી આલો ને ચા ના છે
ચાલે ચાલે ભરવી પડશે એટલે.
ચાળી ને ચાળી ની.
હવે
આ તો હવે સાઈડમાં મેળવા છે ને ફોન પે નું કે કરવા જઈએ. સમજો છે આમાં ફોન પે ક્યાં છે?
હા ફોન તો તમારે શું કરવું છે?
લ્યો ફોન પે માંથી જઈને તો આમાં પૈસા નાખવા પડશે.
એ વાત આજ લાવો લાવો.
એટલે ફોન પે લઈ આલ દો. હાથ હાથ ઉતાવળ કરો ને કતારે પાછા ઘણા બેઠા હોય સૌદી શું.
એ વાત હાચી હો. એ આ લ્યો ફોન પે.
હા, અને બધા આમાં ખાતામાં જ છે ને
હવે ખાતામાં છે તાર.
તો કરી નાખો, આપણે ક્યાં ના છે.
હા હા રેડી.
રેડી? એ આ લાશા બરાબર
ના બરા આપણે પૈસા ખાલી આપવા પડે.
તો ચાળીએ ચાળીએ માં લાશા છે, બરાબર?
ચાલે ચાલે ના છે બરા.
વાહ, ચાળીએ ચાળીએ લાશા પરા. પણ મારા બેટા હતી મેસેજ શું મારવાનું
એ તમારી શું બોલી ફોનમાં મેસેજ?
ભરેલી છે, એના મેસેજ પડે છે, મારે નહીં ભરી.
મારે તો આવશે રોમ
આવશે રો તમારે હવે અડધા કલાક કે તમારે આવશે.
પર કે હું એ વાત હાચી, પૈસા કપાવા તો આવ્યો છે પર કઈ.
હા
હવે પૈસા તો કપાવા રેડી પાછો તમારે તડકે ફરવાનું નહીં થાય છે ને.
હોવે લ્યો હતા મારા બેટા વગેરે હરાજ લાશે હાડિયા વલ્યા.
ચમ પર કઈ હાડિયા
લ્યો હવે હમણાં ડીમી લેવલ નથી હાડતું, ખબર ખરી ને?
હવે આવે રે
હોવે હું ભરોસો કે હેડ્યા આવે.
ઓહો, લુખવાડી તો બેઠી છે પણ ખબર પડતી નહીં મારા શું કથાળો કરે છે. એટલે જોતા જાતા અમે તડકો છે ઘડીક જાતા.
ખબર કઈ તો અહીંયા તમે નહીં ભરી આલી
હા, એટલે અહીંયા બાપડા નેક ટેકામાં આયા છે તો અહીંથી શાક હોટ હું ના પોકાડતો કાયમ તો ક્યાં કરી ખાવા હતું?
ચમ એમ?
અને ખોટા અહીંયા તો નતા એટલા હોય નહીં.
એ વાત હાચી, પૈસા વાળું કોમ છે ને
હા, તો અહીંયા નતા શું કરે એટલા ખોટા ભરાય ને બાપડા.
એ વાત હાચી.
આ તો તમે પૈસા વાળા. ચાલ હવે આવરા
પરખે સંતોષ કેમ શકો?
બસ જરા તડકો હતો
ઠીક છે.
હા, તેમ પર કઈ બાથરૂમ નહીં ગયા?
તો ઘડી ગયો મખા.
કેમ લ્યા
એટલે આમ કોઈ પોણે વાળો નહીં કેમ કહું છું.
પાણી તો હમણાં વાળવાનું છે તાર વાળ છે.
સંતોષ, તમે કેમ તડકો લીધો છે?
બસ એ તો થોડાક દાડા તડકો પાછો સિવાય ગાડી ફરવાનું છે.
હે,
બંધ થો કલા સંધુદી, અત્યારે કે અહીંયા વાત કરો છો?
એમ
કેમ સંતોષ ફોર્ચ્યુનર ગાડી કોઈ ભીગો ભીગો આગા પાછો કરી આપજો.
ના ના ના, મને એવું સપનું આવ્યું હતું.
અરે આ સપના સાકાર પડતા હશે,
એટલે હું તો સપનું સાકાર માનું છું.
કશું ના પડે.
એ તમારે ના માનું તો કઈ નહીં, હું તો માનું છું.
કોઈ નહીં એટલે હમણાં જતાથી એમ થઈ ગયા પેટી મળ્યા ઘણા ફરાયા.
હા, એવું થાય.
હા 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 હા, હમણાં આવા ખૂબ આવી ને એના હાર થયા હતા
ચાલ
હા, એમ થાય.
એટલે પૈસા નહીં ઉપાડી લાવ્યો.
તો તમે તો ડોસીને બે ફાર છે ને
આ શેઠિયા કે તને લઈને થોડું ને ફરી ડૂસીને લઈને ફરવું પડશે ને તાર.
સમજી રાગ હારો છે ને, એક પીધો એમ ભેગા બેસીને ખાતા હતા.
ખાવું પડે તાર ડૂસી.
હા, એટલે જમાના પ્રમાણે તો ખાવું પડે.
હા, પર આવે ને.
ચાર
એ હાચી વાત છે.
અને તમે જે ભૂલા પડ્યા હોય તડકા ના તો
એટલે ગોમમાં જતો હતો એટલે તડકો છે, કીધું ઘડીક બેહો.
પણ ઘડી કામ ઘરી પડ્યા રહો તો સાઈડે.
આમાં તો આવ્યું, પણ તમે કેટલા સેટા આયા છો?
અરે બસ મને એવું થયું કે પરખીને ભેળો થતો હું.
એ બાપડા સંદુદી અઠવાડિયે ને અઠવાડિયે મને ભેળા થવા આવે.
હા હા, હું એના ભાઈબંધી છે ને હારી, કીધું ઓટો મારી આવું એમ ઘરી બેઠો શું કરીશ.
એવું છે? હા,
અને આપણા જેવા ભાઈબંધ સંદુદી ને કોઈ હોય જ નહીં પાછું.
હા હા, પરખી મોડા પાછો આમ લાખ રૂપિયાનો હો.
એ સાચી વાત. તો તો તાર રાગ સારો છે.
ખૂબ ભલા શું
અત્યારે તો પાંચ લાખ નો કહો તો હાથો કેવ રમું
હા. અરે આજે મારો છે ચમ કુણી ગોળ સોટાડ્યો છે, કોક લાલચ આજી લાગે છે. સંદુજી કે હમારે તો ને લુગડા ને ગોતવા પડશે એવું લાગશે. કોને એક દાડો સંદુજી આબુ ના
તમે હેડો, હું આવું.
હેડો ઘરે હેડે તો
ના ના ના, ઘણા દાડા આવો તો ઘડી પરસ કરું.
આવે છે ને. સા મેરો છે આપલ્યો ચેતાથી સા તમે જ નહીં પીતા હોય.
અમે હેડ પરેશ કરે અમે જોડી. હા, ના અમે પીવે છે, આમાં તો સારું જ છે.
ક્યારના ચાલુ કર્યા પર
હમણાં સારું કરે પણ સામે હજી વાર થઈ.
તો વાર છે ને એમાં પાછું એમાં હાથુરામ પૂરું.
હાલ તો દોઢ વાગે છો, ત્રણ વાગે સામે બે કલાકની વાત.
આ મને
સંદુજી તમે બે પરેશ કરે, મુખ ઘરે આડો તો બરોબર.
હા,
આ બે હરે હરે હેડે તો.
અલા પણ ચેતાથી મારે તો ખાટલામાં તો એક ખાટલામાં સંદુજી હું છે ને એક તો મારે દોષ છે પણ
અલ્યા હેઠ લુખવાડ તારા મોસા નહીં ભાઈ કોઈ બે.
ના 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 પણ બાપડા સંદુજી ક્યાં
અને એમાં એવું છે મોસા બે થઈ.
અલ્યા બે હવે તો મોણા ભોય બેસીને આલે મોસો.
અલે આવા તાપના ક્યાં બબી બબી જણા હું કે
તું તાર પડ્યો ને તાર ઘરે આવે ના તો સંતુજી ભાઈ વાંચ્યો છે. તે સંતુજી એક દાડા મને યાદ કરતો તું પાર કે લુગડે ના વેણતા હોય તો અમે તો આ હેડ્યા.
ના ના સાપ
અમે જ્યાં બસ આવો તડકો બીજો ખાવ છો ઢાકા બોરો મોસા નથી.
અને ઘર મોઢે પારો
એ તડકો નહીં મળે પણ મોસા નથી એટલે.
એ હા હાથવીન દો સંદુજી
એ અમે તો આવે ડોશી ખબર હે ડોશી.
હા,
આપણે બે તો ખોળિયા અલગ છે પણ જીવ તો એક જ છે ને.
એ વાત બરકતે હારી કરી હો.
ચાર
પણ ના હોય તો એક કામ કરો, હવે મુએ તારો પડી ગયું ને આમાં.
એમાં તો પટી ગયું ચારે.
હવે મને હેડવા નાખશું. પેલો વળી કાલનો વાળો કુડ મોટો મળ્યો ને થોડી પડા પૂછ લે છે.
એ હાથી વાત છે ને તમારે કેવી
હું હજી આવ્યો નથી એટલે ઘરે નહેરી દઉં.
એ હાથું જાતા હો ને એમ હોય એટલે મોએ સોટો ખા મેલીને એકલો પીવો પડે.
એટલે ટેમ તો પાછો આવવાનો. એટલે તારી પર એકલો
એટલે મનાડો દૂધ પીજો તો થોડુંક એઠું છે તો બોટી લઈ પીવો પડે ને.
હાર લે, હું તને તાપનો નહીં દીધો.
એક રાતે બી ભરાયો છે પીવું પડે.
હે હાર લે, હું જોઉં કાલ આવીશ પાછો.
એ આવજો.
આવો ફેર.
એ હારું તમે ત્યાં પાછું લઈ આવવું પડે હવે.
હે હા, ચમ નહીં આપવું પડે એટલે?
એટલે કાલે હટાવજો એમ.
હવે મારે થોડો ફરક ભૂલે છે ફોન પાછું નહીં આપવું પડે એટલે દાડા દુબાર કાલ વાતે ગયો.
ઓ મારા વલા છે સંતુજી કોણ એટલે મારા હવે મને હેડાડી કોઈક બાટલી ઉતાર્યા તો કે વાત લેવી પડશે ને આ સો સૂત્ર કાઢી નાખે ટાટા પાણી ખોડો કાઢ્યો છે. ઓય પણ મોને તારે સંતુજી
હા, તારે તમે અહીંયા બેસી ગયા એમ?
સો એટલે ઘડીક બે તમે કેમ આયા રા તડકો ગાડી ના આવો.
એ તડકો ગાવો તો પડશે. તો એમ એવું થયું, ફરકીને ફોન આવે, પોણી બાજરીને પોણી વેલી જતા રહ્યા.
હા એવું એ એ સાચી વાત.
પછી એકલા બેસીને શું કરું?
અને શું વાતો કરતા હતા?
એટલે કોઈ નહીં, હગાવાલાની વાતો કરતા હતા.
ના ના એટલે કોકે
એટલે હક તકની વાતો કરતા હતા.
ડોસી ચોકન
એમાં શોખન ના ખાવી છે ત્યાં તો ડૂસીને શોખન ના ખવાય.
એટલે મારે હાસુ જે હોય કો ભરું.
એ તો પોતાને કાલે ગાડી ઉગે ને હું ગાડી લઈને આવું બસ તને કહીશ.
હા એવું એમ?
મોર થઈ નીકળું.
હા હારું હેડો.